નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યવ્યાપી સૂર્યનમસ્કાર અભિયાન અંતર્ગત આજે છોટાઉદેપુરના કુસુમ વિલાસ પેલેસ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારના ગાંધીનગર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર સૂર્ય નમસ્કાર દ્વારા ગુજરાતમાં યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય અને લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાના છે. જેના ભાગરૂપે આજે છોટાઉદેપુરના કુસુમ વિલાસ પેલેસ ખાતે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની સાથે કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રયોજના વહીવટદાર I S Sachin Kumar, નિવાસી અધિક કલેક્ટર સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મોઢેરા સૂર્ય મંદિર મહેસાણા ખાતે વિજેતા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. તેનું લાઈવ પ્રસારણ પણ છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યું હતું. આ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોઢેરા સૂર્ય મંદિર મહેસાણા ખાતેથી છોટાઉદેપુર જિલ્લાના કરસનભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું, જેને લઈને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આખા રાજ્યની અંદર ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, નગરપાલિકા કક્ષાએ અને દરેક કક્ષાએ સૂર્ય નમસ્કારના કાર્યક્રમો થયા અને એમાં પંદર લાખથી વધારે સ્પર્ધકોએ સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અને આજે જ્યારે એક એક બે હજાર ચોવીસ એટલે બે હજાર ચોવીસની શુભ શરૂઆત અને આ પ્રથમ દિવસ જ્યારે નવા વર્ષનો હોય એ જ દિવસે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદોથી મોઢેરા ખાતેથી આખા રાજ્યની અંદર દરેક જગ્યા ઉપર, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, તમામ જગ્યા ઉપર સૂર્ય નમસ્કારના કાર્યક્રમો થયા અને સાથે મળીને બે હજાર ચોવીસનું વર્ષ એક ઉર્જાવાળું વર્ષ બની રહે એના માટે આખા રાજ્યની અંદર ખૂબ સારા કાર્યક્રમો સૂર્ય નમસ્કારના થયા. એવો જ કાર્યક્રમ અહીંયા છોટાઉદેપુર મુકામે પણ કરવામાં આવ્યો અને આ છોટાઉદેપુર ખાતેથી અમારા કરશનભાઈ રાઠવાનું પણ સન્માન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને કરશનભાઈ રાઠવાએ છોટાઉદેપુરનું છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું છે તે બદલ કરશનભાઈને પણ અભિનંદન પાઠવું છું. અને બે હજાર આ ચોવીસનું વર્ષ, નવું વર્ષ, છોટાઉદેપુર જિલ્લાના તમામ નાગરિકોને શુભદાયી ફળદાયી નીવડે અને સૂર્ય નમસ્કારના જ્યારે આ પહેલી તારીખથી શુભ શરૂઆત થઈ ત્યારે ઉર્જાવાળું આ વર્ષ બની રહે એવી તમામને શુભકામનાઓ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.